સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ સહિત સંભાળના દિવસની ઉજવણી કરાયા હતી જેમાં નાયબ મુખ્યમંત્રી હરસંઘવી તથા સુરત પોલીસ કમિશનર સહિતનાઓ હાજર રહ્યા સુરતમાં પોલીસ સહિત સંભાળના દિવસ નિમિત્તે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શહીદ થયેલ જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી તો આ પોલીસ શહીદ સંભાળના દિવસે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હસભાઈ સંઘવી હાજર રહ્યા હતા અને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ દિવસે દેશની સુરક્ષા શાંતિ અને કાયદા માટે પોતાને શહાદત અને પ્રાણ ન્યોછાવર કરનાર વીર શહીદોને યાદ કરવાનો દિવસ છે આ વર્ષે દેશના અલગ અલગ રાજ્યોમાં એકસો પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દેશ માટે ગુજરાત પોલીસના ત્રણ જામબાજ સાથીઓ ભી સામેલ છે આપણે સૌ આજે વીર શહીદોને અને તેમના પરિવારને સલામ કરીએ છે રાષ્ટ્ર અને આપણું રાજ્ય તેમના હંમેશા ઋણી રહેશે આ અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આ એકસો ને એકાનું શહીદ વીર જવાનોને અને એમના પરિવારને વંદન કરું છું નત મસ્તક વંદન કરું છું આભાર